સુખદેવજી વર્ણન કરે, પરીક્ષિત, સાયંકાળના સમયે યશોદાને આંગણે પશુ પક્ષીઓ રડી રહ્યા છે, વૃક્ષો રડી રહ્યા છે. યશોદાએ કીધું, અરે મારા વ્રજમાં શું દુઃખ આવવાનું હશે, શું તકલીફ આવવાની હશે? ભગવાન, મારા વ્રજમાં કોઈ દુઃખ ના આવે, કોઈ તકલીફ ના આવે. યશોદા ભોજન બનાવી રહી છે. નંદ અને અક્રૂર બંને વાતો કરી રહ્યા છે. અક્રૂર, કેમ આવવાનું થયું? બાબા, કંસે યજ્ઞનું આયોજન કર્યું છે અને બહુ ભારપૂર્વક એમ કહેવડાયું છે કે આવતીકાલે આપના બંને બાળકોને લઈ આપણે મથુરા જવાનું છે. નંદ બાબાએ કીધું, અક્રૂર, આજે મારું મન માનતું નથી. 11 વર્ષ 52 દિવસ થયા મારા દીકરાને, પણ કોઈ દિવસ કંસે મારા દીકરાઓને બોલાયા નથી અને આજે શા માટે બોલાવતો હશે? મારું મન માનતું નથી. એક કામ કરીએ, આપણે દીકરાઓને નહીં લઈ જઈએ, હું એકલો આવીશ. અક્રૂરે સમજાયા, બાબા, આ તો રાજા કહેવાય, લઈ જશો તો પણ દુઃખ છે ને નહીં લઈ જાઓ ને તો પણ દુઃખ છે, માટે મારું માનો, આવતીકાલે બંને બાળકોને સાથે લઈને જઈએ. નંદે કીધું, જેવી ભગવાનની ઈચ્છા. નંદને અક્રૂર ભોજન કરી વાતો કરતા કરતા સૂઈ ગયા. યશોદા બધી વાતને સાંભળે છે. યશોદા પ્રેમથી પ્રભુના મસ્તક પર હાથ ફેરવતી ફેરવતી પ્રભુને પોઢારી રહી છે. ટકર ટકર યશોદા કૃષ્ણને જોયા કરે. યશોદા વિચારે છે, આવતીકાલે મારી પાસે કૃષ્ણ નહીં હોય, આજે લૂંટાવું જ છું તો પ્રેમથી લૂંટાઈ જાઉં. પ્રેમથી યશોદા પ્રભુના મસ્તક પર હાથ ફેરવતી પ્રભુને પોઢારી રહી છે. યશોદાની આંખમાં આંસુ આવ્યા. યશોદાએ વિચાર્યું, રખે કદાચ મારી આંખના આંસુથી ઉશીકું પલરશે, કનિયો પાસો બદલશે અને કનિયો જાગી જશે તો મારા કન્યાની ઊંઘ બગડશે. યશોદા ઊભી થઈ ગઈ, બારી ખોલી ચંદ્રની સામે ટકર ટકર જોયા કરે. ચંદ્ર, હું તને શીતળ ક્યારે ગણું? કે તું અહીંયાથી ખસું નહીં ને તો હું જાણું કે તું શીતળ છું. તું અહીંયાથી જતો રહીશ, સૂરજનું કિરણ મારા ઘરમાં આવશે અને મારા ઘરને અંધકાર બનાવી દેશે, માટે અહીંયાથી ખસીશ નહીં.
યશોદા ટકર ટકર ચંદ્રને જોયા કરે, આંખમાં આંસુ છે. ભાવ ભૂખ્યો ભગવાન, પ્રેમ ભૂખ્યો ભગવાન પાછું બદલ્યું, માને ન જોઈ. અરે મારી માં ક્યાં ગઈ હશે? બારી ખુલ્લી જોઈ, યશોદાને જોઈ. ભગવાન આવ્યા, માં, માં શું થયું? માં કેમ રડું છું? યશોદાએ કીધું, કઈ નહીં બેટા, તો ચંદ્રની સામે જોતી હતી ને માટે આંખમાં પાણી આવી ગયું. ભગવાન સમજી ગયા, માં મને ખબર છે તું કેમ રડું છું, પણ માં શું કહું, મારે મથુરા જવું પડે એમ છે. યશોદાએ કીધું, ચાલો બેટા સૂઈ જઈએ. હા માં. યશોદાએ પ્રેમથી ભગવાનને પોઢારી દીધા, પણ કોને ઊંઘ આવે? જેની આવતીકાલ નીરસ બનવાની, જેની આવતીકાલ ભયંકાર બનવાની, જેની આવતીકાલ અંધકાર બનવાની, એ યશોદાની ઊંઘ નથી આવતી. સવાર પડ્યું, યશોદાએ પ્રભુના ભાવતા ભોજન બનાવ્યા. આજે યશોદા પ્રેમથી પ્રભુને જગાડવાનો પ્રયત્ન કરી રહી છે, પણ પ્રેમ ભૂખ્યો ભગવાન આજે જાગતો નથી. પ્રેમ આપનાર અને પ્રેમ લેનાર આજે બંને લાયક બન્યા છે. ભગવાને વિચાર્યું, આવતીકાલે મારે યશોદા જોઈતી હશે તો મને યશોદા નહીં મળે. યશોદાએ વિચાર્યું, મારે આવતીકાલે કૃષ્ણ જોઈતો હશે તો મને કનૈયો નહીં મળે. આજે લૂંટાવું છે તો પ્રેમથી લૂંટાઈ જાઓ. યશોદા પ્રેમથી પ્રભુના મસ્તક પર હાથ ફેરવતી ફેરવતી પ્રભાત્યા ઉપર પ્રભાત્યા ગાય, પણ પ્રેમ ભૂખ્યો ભગવાન જાગતો નથી. કૃષ્ણએ વિચાર્યું, જેટલો માનો પ્રેમ લેવાય ને એટલો લઈ લો. કારણ કન્યાએ વિચાર્યું હશે કે હવે વ્રજ લીલાને પૂરી કરવાનો સમય આવી ગયો છે, હવે પાછો વ્રજમાં ક્યારે આવીશ કોને ખબર. હું જ્યાં હઈશ ત્યાં મને યશોદા યાદ આવશે, યશોદાનો પ્રેમ જોઈતો હશે, પણ નહીં મળે. માટે આજે મળે છે તો જેટલો લેવાય એટલો લઈ લો. પ્રેમથી યશોદા પ્રભુના મસ્તક પર હાથ ફેરવતી ફેરવતી પ્રભાત્યા ઉપર પ્રભાત્યા ગાય, હે જાગને જાદવા, કૃષ્ણ ગોવાળિયા તુજ વિના ધેનમાં કોણ જાશે? હે જાગને જા, 360 ગોવાડ ટોળે મળ્યા, વડો રે ગોવાડિયો કોણ થાશે? જમુના ને તીરે ગોધણ ચરાવતા મધુરી સિમોરલી ખોરવાશે. હે જાગને જાગવા. પ્રેમથી યશોદા પ્રભુના મસ્તક પર હાથ ફેરવતી ફેરવતી પ્રભુને જગાડવાનો પ્રયત્ન કરે. પ્રેમ ભૂખ્યો ભગવાન જાગ્યો. યશોદાએ કીધું, કનૈયા, હું સ્નાન કરાવું. સુંદર વસ્ત્ર પહેરાવ્યા, પ્રભુને ભાવતા ભોજન સિદ્ધ કર્યા છે. યશોદાએ કીધું, બેટા, હું તને પ્રેમથી કોરિયા ભરાવું. આમાં યશોદા પ્રેમથી પ્રભુને કોરિયા ભરાવે. પ્રેમ ભૂખ્યો ભગવાન આરોગી રહ્યો છે. ગ્વાલો આવ્યા, કનૈયા, ગાયો કઈ બાજુ લઈ જવાની? યશોદાને એમ કે હમણાં કનૈયો એમ કહેશે કે આ બાજુ લઈ જવાની, આ બાજુ લઈ જવાની. પણ ભગવાને કીધું, આજે હું ગાયો ચરાવવા નથી આવવાનો. કેમ? હું મથુરા જાઉં છું. આ શબ્દ યશોદાની જે ભાવના હતી, યશોદાની જે ઈચ્છા હતી, એ ઈચ્છાના ચૂરે ચૂરા થઈ ગયા. અત્યાર સુધી એક ઘરમાં આગ હતી, હવે ઘેર ઘેર આગ લાગી છે. ગ્વાલો દોડતા ગયા, માં માં કનૈયો મથુરા જાય, મથુરા જાય. ગોપીઓ દોડતી આવી, માં માં તું કન્યાને કેમ મથુરા મોકલે છે? માં માં કન્યાએ માખણના માટલા ફોડ્યા છે, તો અમે કન્યા વતી માફી માંગીએ, પણ તું કન્યાને મથુરા ન મોકલીશ. યશોદા થાંભલો પકડી પૂતળાની જેમ ઊભી છે, કઈ બોલી નથી શકતી. યશોદાએ વિચાર્યું, મારું હૈયું ભરાયું છે, જો હું બોલીશ મારી આંખમાં આંસુ આવશે, હું રડીશ. ક્યારે રડીશ? કે કનૈયો વ્રજ છોડીને જશે ને પછી રડીશ. પથરાની જેમ યશોદા ઊભી છે. ગોપીઓએ જોયું કોણ આવ્યું છે લેવા. સોનાનો રથ જોયો, અક્રૂરને જોયો. ગોપીઓ દોડતી ગઈ, અક્રૂર અક્રૂર અક્રૂર, તું એક વખત એમ કહે કે તું કન્યાને લેવા નથી આવ્યો. અક્રૂર, અમારા ઘરની દશા જો. અક્રૂર, આ બાળકોની દશા જો. અક્રૂર, આ ગાયો પશુ પક્ષીઓની દશા જો. અક્રૂર અક્રૂર કરતી ગોપીઓ, ક્રૂરસ્ત્વમ અક્રૂરસમાખ્યયાસ્મન. અક્રૂર કઈ બોલી શકતો નથી. ભગવાને વિચાર્યું, યશોદાની આંખમાં આંસુ આવે એ પહેલા મારે વ્રજ છોડી દેવું છે. જો યશોદાની આંખમાં આંસુ આવશે તો મારાથી વ્રજ નહીં છોડાય. ભગવાન રથમાં બેઠા, રથ ચાલતો થયો. ગોપીઓ દોડતી ગઈ, રસ્તામાં જઈને સૂઈ ગઈ. અક્રૂર, અરે કૃષ્ણને જો લઈ જવો હોય ને તો એક કામ કર, અમને બધાને મારી નાખ અને પછી લઈ જા. કૃષ્ણ વગર અમારું જીવન એ અશક્ય છે. ભગવાન રથમાંથી નીચે ઉતર્યા. ગોપીને સમજાઈ, ગોપી હું ક્યાં જતો રહું છું, હું તો પાછો આવીશ. બસ એક આધાર ગોપીને મળ્યો, કૃષ્ણ પાછા આવશે. ગોપીએ એમ નથી પૂછ્યું કે કનૈયા ક્યારે પાછા આવશો, કઈ તારીખે આવશો, કેટલા દિવસ પછી આવશો.
બસ એક આશ્વાસન મળ્યું કે કનૈયો પાછો આવશે. ગોપી ઊભી થઈ ગઈ. ભગવાન ફરી પાછા રથમાં બેઠા. નથી કૃષ્ણ યશોદાને એમ કહી શકતા કે માં હું જઉં છું, કે નથી યશોદા કૃષ્ણને એમ કહી શકતી કે બેટા આવજે. ભગવાન રથમાં બેઠા, રથ ચાલતો થયો. પોતાની આંખની સામે પોતાનું રતન, પોતાનું ઐશ્વર્ય પોતાની આંખની સામે લૂંટાતું જોતા ખુલ્લા મુખે રુદન કરતી યશોદા એવં બ્રુવાણા વિરહા ખલમ મૃષા વિશુદ્ધ લજ્જા દુઃખમ ગોવિંદ દામો દરમાધવેતિ. હે કૃષ્ણ, હે દામોદર કરતી કરતી યશોદા મૂર્છિત થઈ ગઈ. વ્રજમાં કૃષ્ણ નથી, પણ કૃષ્ણનું નામ છે.